મેં આગળ ઘણીવાર કીધું છે, બોલિવૂડની ફિલ્મો જે સેકન્ડ પાર્ટ બને છે, જે સિક્વલ બને છે ને, એનો પહેલા ભાગ હારે કનેક્શન લગભગ હોતું જ નથી. 80% ફિલ્મો એવી બને છે કે જે ફક્ત ને ફક્ત ટિકિટ વેચાય એના માટે ફિલ્મનું નામ અગેન, દોબારા, ટુ એવું રાખવામાં આવે છે. 20% ફિલ્મો એવી બને છે કે જેનું પહેલા પાર્ટ સાથે કંઈક ને કંઈક કનેક્શન નીકળે છે અથવા તો સ્ટોરી છે એ આગળ જાય છે. ધડક 2ની વાત કરીએ તો ધડક અને ધડક 2 વચ્ચે કાંઈ જ કનેક્શન નથી. ધડક છે એ મરાઠી ફિલ્મ સૈરાટની રીમેક હતી અને Dhadak 2 છે એ પણ એક રીમેક જ છે. હવે જે ઓરિજિનલ ફિલ્મ છે એ મેં નથી જોઈ, એટલે આપણે વાત ફક્ત ને ફક્ત અહીંયા જે આ Dhadak 2 છે એની કરવાની છે. આ એક લવ સ્ટોરી છે. જો ધડકમાં પણ થોડો જાતિવાદનો મુદ્દો હતો, આમાં પણ જાતિવાદ છે પ્લસ લવ સ્ટોરી છે. ધડકમાં પણ એવું જ હતું, જાતિવાદ પ્લસ લવ સ્ટોરી. પણ આ ફિલ્મમાં પ્રોબ્લેમ એવો આવ્યો છે કે જાતિવાદ થોડો વધારે પડતો બતાવી દીધો છે. આખી ફિલ્મ એવું ફીલ થાય છે કે જાતિવાદ પર બનાવેલી છે, એમાં લવ સ્ટોરીનો નાનો એવો તડકો માર્યો છે એવું ફીલ થાય છે. પાછી લવ સ્ટોરી જે છે ને એ પાછી ફીલ પણ નથી થતી. ભાઈ ઇમોશનલ સીન આવે છે તો આપણને પણ ફીલ થાય છે એવું કશું જ નથી. હા, બંનેનું બોન્ડિંગ જે છે, ડીમરીનું અને ચતુર્વેદીનું, આ બંનેનું જે બોન્ડિંગ છે, આ બંનેની જે કેમેસ્ટ્રી છે એ સારી દેખાય છે, બંને સ્ક્રીન પર સારા લાગે છે. પણ અમુક ઇમોશનલ સીન હોય લવ સ્ટોરીમાં, અમુક વાર કેવું હોય કે ઇમોશનલ સીન હોય ને તો અમુક સીન એવા હોય જે આપણને ઇમોશનલ કરી દે. તો અહીંયા એક પણ સીન ઇમોશનલ એવો નથી કે જ્યાં તમે ફીલ કરશો, જ્યાં તમે ઇમોશનલ થઈ જશો, એક પણ સીન એવો નથી. પ્લસ જાતિવાદના જે સીનો છે ને એ પણ એટલા બધા હાર્ડ હિટિંગ નથી. તમે જય ભીમ નામની ફિલ્મ જોઈ હશે તો એમાં જે જાતિવાદ બતાવવામાં આવ્યો છે, નીચલી જાતિના લોકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, એ કેવો કે આ હાર્ડ હિટિંગ, સીધો અહીંયા વાગે એવા હતા. અહીંયા પણ જાતિવાદ બતાવેલો છે, પણ અહીંયા જે સીન છે ને તો લવ સ્ટોરીવાળા તો હાર્ડ હિટિંગ નથી જ, એમાં ફીલ પણ નથી આવતું. પણ જે જાતિવાદવાળા સીન છે એ પણ હાર્ડ હિટિંગ નથી. બધી જ પ્રકારના જે સીન છે, જે પોઈન્ટ ઉછાળવામાં આવ્યા છે ને, એ બધાય ફક્ત ને ફક્ત કહેવા પૂરતા કહી શકાય. એક સીન છે જ્યાં સિદ્ધાંત ચતુર્વેદીની બાજુમાં બેઠેલો છોકરો છે એ અપર જાતિનો છે. એટલે જે અપર જાતિનો છોકરો છે ને એ સિદ્ધાંત ચતુર્વેદીને પૂછે છે કે ભાઈ કોટાની સીટમાં છો એવું ફક્ત એક લાઇનમાં પૂછે છે. એટલે પેલો કે હા. પછી આ આપણને પૂછે છે કે તો ડોનેશનમાંથી છો? એટલે કે હા. એટલે આ ડોનેશનવાળો જે સીન છે ને એમાં એ ફક્ત એવું કહેવા માંગે છે કે ભાઈ અપર જાતિના લોકો છે એ બધા પૈસાવાળા હોય છે, એ બધા ડોનેશન દઈ અને સીટ ભરે છે. પણ હકીકતમાં પાછું એવું નથી હોતું. એટલે આવું ઘણું છે જે ફક્ત ઉપર ચડું દેખાડ્યું છે.
એટલે એક મર્ડરવાળો પણ એક ટ્રેક નાખેલો છે કે એક ભાઈ છે એ શહેરોમાં મર્ડર કરી રહ્યા છે, તો એ ટ્રેક કદાચ ન હોત તો વાંધો નહોતો, અને જો રાખ્યો છે તો પછી એને થોડો એક્સપ્લોર કરવાની જરૂર છે. જોકે છેલ્લે ખબર પડી જ જાય છે કે ભાઈ આ શું કામ મર્ડર કરે છે, પણ એની કરતાં થોડું ડિટેલમાં બતાવી દીધું હોત તો વધારે સારું હતું. સ્ક્રીન પ્લે ફિલ્મનો સારો છે, ઇન્ટરવલ સુધી તમે કનેક્ટ રહેશો, પણ ઇન્ટરવલ પછી ફિલ્મ આખી છે ને પાટાથી નીચે ઉતરી જાય છે અને ક્લાઇમેક્સમાં તો બધું જલ્દી જલ્દી હકેલી દીધું હોય ને એવું લાગે છે. એટલે ઇન્ટરવલ પછી ફિલ્મ છે એ ધીમી પણ થઈ જાય છે અને લખડિયા ખાય છે. જે દારૂ પીધા બાદ જે વ્યક્તિની હાલત થાય છે ને એવી આ ફિલ્મની હાલત ઇન્ટરવલ પછી થાય છે. મને એવું હતું કે ઇન્ટરવલ પછી ફિલ્મ લખડિયા તો ખાય છે, પણ ક્લાઇમેક્સ આવશે ને ત્યાં સુધીમાં ફિલ્મને ફરીવાર ડિરેક્ટર છે એ પટરી પર લાવી દેશે, પણ એવું નથી થતું. ક્લાઇમેક્સમાં તો ફિલ્મ આખે આખી વિખાઈ જ જાય છે અને જલ્દી જલ્દી પડીકું પેક કરી અને મૂકી દીધું હોય એવું લાગે છે. ઇન્ટરવલ સુધી ફિલ્મ જામે છે, ઇન્ટરવલ સુધીનો સ્ક્રીન પ્લે છે એ પણ ઇમ્પ્રેસ કરે છે. પછી જે રીતે સ્ટોરી આગળ વધે છે એક સસ્પેન્સની સાથે એ પણ ઇમ્પ્રેસ કરે છે. એટલે ઇન્ટરવલ સુધી ફિલ્મ જોવાની બહુ મજા આવી. ઇન્ટરવલ પછી ઠીકઠાક લાગી મને ફિલ્મ. એક્ટિંગની વાત કરીએ તો સિદ્ધાંત ચતુર્વેદી ખૂબ સરસ એક્ટિંગ કરી છે. જે એક બિચારો છોકરો કહી શકાય એમાં જે એક્ટિંગ કરી છે એ પણ ખૂબ સરસ છે. પછી ગુસ્સો આવે ત્યારે જે રીતની એક્ટિંગ કરી છે એમાં, એટલે સિદ્ધાંત ચતુર્વેદીનું કામ બહુ સરસ છે. ડીમરીનું કામ કહીએ તો ઓકે છે, અને ડીમરીને આમાં એટલી બધી ગ્લેમરસ પણ નથી દેખાડી, એટલે ડીમરીનું કામ છે એ પણ ઓકે છે. બાકી કલાકારોનું કામ સારું છે, લોકેશન વોકેશન પ્રોડક્શન ક્વોલિટી બધું સારું છે, મ્યુઝિક સારું છે, ટાઇટલ ટ્રેક છે ઇમ્પ્રેસ કરે છે. એની સાથે સાથે બીજા પણ જે બે ત્રણ ગીતો આવે છે એ ગીતો સાંભળવાની મજા આવે છે. ગુજરાતી એક્ટર દીક્ષા જોશી છે તો એનો પણ એક નાનો એવો રોલ છે, એનું કામ પણ જેટલું છે એટલું સારું છે. તો ઇન શોર્ટ હું એમ કહીશ કે ખૂબ ખરાબ ફિલ્મ તો નથી, એટલીસ્ટ છપરીઓવાળી ફિલિંગ તો નથી જ આવતી. મેચ્યોર લોકોએ બનાવેલી ફિલ્મ છે, મેચ્યોર લોકોએ એક્ટિંગ કરેલી ફિલ્મ છે એવું કહી શકાય. એટલે સૈયારા કરતાં તો 100 વાર સારી કહી શકાય ફિલ્મ, પણ ઘણું ડિટેલમાં બતાવવાની જરૂર હતી, છતાં ફિલ્મ સારી છે, એકવાર જોવાય એવી ફિલ્મ છે, જોઈ લો થિયેટરમાં. હું ફિલ્મને 3 સ્ટાર આપીશ. જોઈ લીધું હોય તો મને જણાવજો ફિલ્મ કેવી લાગી. ધન્યવાદ.